અને કરું મારા સપનાની વાત સાસુ મારા, સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે. આજ અમે રે સુતા અમારા મેલમાં રે. આ સાસુમાં અને સપના આવ્યા માં જમરાત સાસુ મારા, એ જેઠાણી મારા, એ નણંદબા મારા, અમે રે સુતા અમારા મેલમાં રે. પેલી રે પોરુના સપના આવિયા,
એ સપના સપના કરો માં ને રંગમહેલમાં જઈને હુઈ જાવ, સાનમુના ઓશિકા નાખી.
અને કરું મારા સપનાની વાત સાસુ મારા, પેલી રે પોરુના સપના આવિયા રે.
એ આખું રંગમહેલ માથે લીધું, હુવા દ્યો ને હુઈ જાવ.
સાસરિયામાં પરણે રામદેવ વીર લો રે.
ઓહો હો, વીરલો, હવે તારે વીરો આવી ગયો ને ભાઈ.
અને સાસરિયામાં અને સાસરિયામાં પરણે સગો મારો દેર સાસુ મારા,
એ હુઈ જા, હુઈ જા.
મારા પિયરિયામાં પરણે મારો વીરલો. સાસુમાં મને રત્નો રાય કોરે તેડવા આવશે.
જેદુની પૈણીને આવીને તેરદુથી આવા તારા નાટકો છે.
ઓને પિયરિયામાં જવા દેશો કે નહીં સાસુ મારા?
એ ક્યાંય જાવું નથી તારે નફાઈ.
મને રત્નો રાય કોરે તેડવા આવશે.
એ ભલે આવે હો, ભલે આવે.
ઓને વેલા વેલા આવો મારા વીર, વીરા મારા, રતનો રાય કોરે તેડવા આવશે, આવશે, આવશે. અરે હા સાસુમાં,
એ જેદુની પૈણીને આવી તેદુને આવા નાટક સાંભળી છી. હુઈ જા સાનમુની, બરાબર?
અને બીજાને હુવા દેવા, બીજાને હુવા દો.
સપના આવે છે, એ સપના આવતા હોય ને ઊંધા ઓશિકા કરીને હુઈ જવાય. હે, બધાને હેરાન ન કરે, બધાને હેરાન કરે છે નફાઈ.
આ બા બા બહુ જાજુ મારામાં બિસાડી લાગતું હશે
હવે તું બે ને કઈક તો તારા લાડ ને પ્રેમ ના હિસાબે જ આવી થઈ ગઈ છે
હશે બા, જવા દ્યો ને.
ને. તું શું કેશો લગ્ન નું કઈક?
અરે હા સાસુમાં, આજે મારી આંખોમાંથી ઊંઘ ઉડી ગઈ સાસુમાં.
આ
મારા રંગમહેલમાં સૂતી હતી સાસુમાં, મને સપનું આવ્યું મારા પિયરિયામાં મારા ભાઈ રામદેવના લગ્ન છે. સાસુમાં, કદાચ મારું સપનું હાસુ પડશે તો તો મને પિયર જવા દેશો ને?
ઓહો, તને સપના આવ્યા? હે, મારી આવડી ઉંમર વહી ગઈ, મને મને કોઈ દી સપના આવ્યા નહીં, તને સપના આવ્યા? આપણે બે હાયરા આણું વરીને આવ્યું, તમને કોઈ દી સપના આવ્યા?
આ
હે ના, આને સપના આવ્યા. એ અવરા ઓશિકા કર નાખો એટલે સપના આવતા બંધ થઈ જાય.
હા, આને બાઈને એકને જ સપના આવે.
તો ને આમ જો, અટાણે તું આખા ઘરને હેરાન કરસ ને, તમ તારે કાંઈ વાંધો નહીં, અટાણે અમને નિરાંતે હુવા દે.
લ અ
કદાચ તારું સપનું સાચું પડે ને તો વહી જજે નફાઈ, પણ અટાણે હુઈ જા ને અમને હુવા દે.
અરે રા રા રા, હુઈ જા.
અરે હા સાસુમાં, જો કદાચ મારું સપનું હાસુ પડે તો તો પિયરમાં જવા દેશો ને?
હા, જવા દે, હું જવા દે બા,
જવા દેવીશ.
આ સાસુમાં, મારી આંખોમાંથી ઊંઘ ઉડી ગઈ સાસુમાં.
આપણે એને કામ.
જરૂર મારું સપનું હાસુ પડશે સાસુમાં, જરૂર
હા
એ પણ તારા પિયરની અંદર તારો ભાઈ હતો કેદી ને
મારું.
હા
આ વીહ વીહ વરસ થઈ ગયા. હે, કોઈ દી તારા બાપા એને કોઈ દી અહીંયા કોઈ દી ખબર નો પૂછી, અંતર નો પૂછી, ને હવે ડાયરેક્ટ તારા ભાઈના લગ્ન આવી ગયા.
હા, અને તારે ન્યા ક્યાં ભાઈ હતો? અને જવતલ ઓમવા તો ભાડે ભાઈ લીધો તો તારે ક્યાં ભાઈ હતો ન ભાઈ?
અરે નહીં નહીં સાસુમાં,
હા, ભૂલી ગઈ.
લે અરે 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 અરે, આ બાઈને જ સપના આવે.
એ કાંઈ વાંધો નહીં, રંગમેલમાં જઈને હુઈ જા, તારા સપના સાચા પડશે ને તો જવા દે, હું નકર કોચું લોહી પીમાં એમ કહું.
હા
હાલે તું આમ.
બહુ સારું સાસુમાં, કદાચ મારું સપનું હાસું પડે તો તું મને જવા દેશો ને?
હા જાવા દેહું, જાવા દેહું, અટાણે હુઈ જાય એમ કહું.
અરે વીરા રામદેવ, જો તું પીર થઈને પૂજાતો હોય અને કદાચ મને સપનું જ આવ્યું હોય ને વીરા, તો એ સપનું સત્ય કરજે.
આવ બા, લાવ બા.
આ વીસ વીસ વર્ષના આ તારી બેન સગુણા અને ભાઈના વેણ સાંભળી સાંભળીને હવે વીરા કાં તો હું મારો પ્રાણ ત્યાગીશ અને કા તારું સપનું તો સાચું કરજે, મારા બાંધવા સાચું કરજે.
આહા, લાગે છે કે પિંગલગઢ આવી ગયો હોય તો લાવ રાજની અંદર જઈ અને જોઉં કે કોણ છે રાજની અંદર.
આર્યા માર બા.
અરે કોણ છે રાજની અંદર?
આ ડેલીએ કોણ ગોકેરા કરે છે?
બા કૂતરું ભણતું લાગે છે. હેડ
આ રાજની અંદર કોઈ છે હાજરમાં કે નહીં?
એલા કોક માણાનો અવાજ છે, જો તો ખરા.
બા, તમને માણા નો અવાજ લાગે? અને આ હમણાંથી ઓલા બાજુ વાળા આપણે છે ને અહીંયા અહીં રજવાડામાં રહી છે ને, ત્યાં બાજુમાં એક ડેલી છે બા, અને અહીંયાથી એક કૂતરો કાયમ ધોયડો આવે બા, કાયમ રોટલા નાખો ને એટલે ધોયડો આવે.
હા તો કઈ હુઈ જા.
હા ભહતા હશે, ભહવા દેવા. હેડ કહું છું માર.
આ રાજની અંદર કોઈ હોય તો અહીં કણે જવાબ આપો, નકર મારી હાંડ સીધી રાજની અંદર આવશે.
હે બા.